સાબરમતી જેલના 68% કેદીને વીડિયો કોન્ફરન્સથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ન્યાય શ્રુતિ પ્રોજેક્ટ અંગે પોલીસ વડા વિકાસ સહાયે પ્રતિક્રિયા આપી. હવે આરોપીઓને જેલની બહાર લઈ જવાની જરૂર નહીં પડે. જેલમાંથી આરોપીને વીડિયો કોન્ફરન્સથી કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. 50% કેદીને વીડિયો કોન્ફરન્સથી કોર્ટમાં કરાય છે રજૂ.
વીડિયો કોન્ફરન્સિંગની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એટલે હવે આરોપીને જેલથી બહાર કાઢવા માટેની જરૂર નહીં પડે. કોઈપણ કોર્ટમાં એમને રજૂ થવું હોય તો જે તે જેલમાં જે ક્યુબિકલ્સ છે, જે વીડિયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા છે, એ વ્યવસ્થાના માધ્યમથી કોર્ટમાં રજૂ થાય. એના માટે દરેક જેલમાં અને દરેક કોર્ટમાં આ વીડિયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા ગુજરાતમાં થઈ ગઈ છે. અને છેલ્લા કેટલાક સમયથી હવે આરોપીઓને વીડિયો કોન્ફરન્સના માધ્યમથી જ કોર્ટમાં રજૂ કરવા માટેનો આપણે આગ્રહ રાખીએ છીએ અને એમાં ખૂબ આપણે આગળ વધ્યા છીએ. મને લાગે છે કે જો આપણે આશરે જોવા જઈએ તો મારી પાસે જે ફિગર હમણાં મેં જોયું, દાખલા તરીકે સાબરમતી જેલના અરાઉન્ડ 68% પ્રિઝનર્સ ને હવે આ પોલીસ પાર્ટી ત્યાં જાય, કાઢે ને કોર્ટમાં લઈ જાય, વાહનમાં બેસાડી લઈ જાય એ નહીં. 68% પ્રિઝનર્સ આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી.